જિલ્લાના તિલકવાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે ગૌરાંગભાઈ બારિયાની નિયુક્તિ કરવામાં આવી હતી. તિલકવાડા ભાજપા કાર્યાલય ખાતે નવનિયુક્ત પ્રમુખને અભિનંદન પાઠવવા શુભેચ્છા કાર્યક્રમ યોજાયો હતો. પ્રાપ્ત માહિતી મુજબ કેન્દ્રીય ચૂંટણી સમિતિની માર્ગદર્શિકા મુજબ પ્રદેશ ચૂંટણી સમિતિ દ્વારા બૂથ પ્રમુખ સંવાદ તેમજ વિધાનસભા સંકલન સમિતિ દ્વારા સંવાદ કરીને સકારાત્મકતા અને સમરસતા સાથે મંડળ પ્રમુખોની ચૂંટણી પ્રક્રિયા સંપન્ન કરવામાં આવી હતી. જે મુજબ નર્મદા જિલ્લાના તમામ તાલુકાઓમાં તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની વરણી કરવામાં આવી છે. જે અંતર્ગત તિલકવાડા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પદે ગૌરાંગભાઈ બારિયાની વરણી કરવામાં આવી છે અને નવનિયુક્ત પ્રમુખને અભિનંદન પાઠવવા માટે આજરોજ તિલકવાડા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવી તથા જિલ્લા ભાજપાના મહામંત્રી વિક્રમભાઈ તડવી સાથે પાર્ટીના આગેવાનો તથા કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં નવનિયુક્ત પ્રમુખ ગૌરાંગભાઈ બારિયાને ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.